નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળમાં વિશ્વકર્મા પ્રાગટ્ય દિન નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. માંગરોળ સલાટ જ્ઞાતિ વિશ્વકર્મા યુવક મંડળ દ્વારા વિશ્વકર્મા ભગવાનનો પ્રાગટ્ય દિનની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી. અ, મોટી સંખ્યામાં જ્ઞાતિના આગેવાનો, ભાઈઓ, બહેનો અને ભક્તો સાથે શહેરના મુખ્ય માર્ગો પર ડીજેના તાલ સાથે વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. તેમજ દર વર્ષની જેમ વિશ્વકર્મા દેવની મહાપૂજા, યજ્ઞ, સમૂહ પ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજી ખૂબ જ હર્ષોલ્લાસ સાથે વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
વાળા પીપળેશ્વર મહાદેવ મંદિર આજે શ્રી વિશ્વકર્મા બાપાની પાવન જયંતિ નિમિત્તે અમે દર વર્ષે વિશ્વકર્મા બાપાનું પૂજન કરી, આરતી કરી અને બાપાની શોભાયાત્રા કાઢીએ છીએ અને બધા સાથે મળીને હર્ષોલ્લાસથી આ વિશ્વકર્મા બાપાની જયંતિ હર્ષોલ્લાસથી ઉજવીએ છીએ, ધામધૂમથી ઉજવીએ છીએ. અને વિશ્વકર્મા યુવક મંડળ, સલાટવાળા મહાદેવ મંદિર, પીપળેશ્વર મહાદેવ મંદિર આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે, અભિવાદન કરે છે અને તમામ જ્ઞાતિજનો તથા પરિવારજનોનું ખૂબ ખૂબ આભાર કે જે અમારી સાથે મળી અને આ આયોજનમાં સહભાગી બને છે. અને સમસ્ત હિન્દુ પરિવાર, હિન્દુ સમાજને અમે આમંત્રણ કરીએ છીએ અને જે પણ આવેલા નેતાઓ તથા જે કંઈ પણ હોય, મ્યુનિસિપાલિટીના કમિશનરો, પ્રમુખશ્રીઓ, બધાનું અમે સ્વાગત કરીએ છીએ અને આ ઉત્સવ અમે હર્ષોલ્લાસ ઉજવીએ છીએ અને સાથે જ્ઞાતિ ભોજન પણ કરીએ છીએ અને સાથે સત્યનારાયણ ભગવાનની કથા રાખીએ છીએ અને ત્યારબાદ અમે ભગવાનની જય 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 બોલાવી અને આ કાર્યક્રમ પૂરો કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય વિશ્વકર્મા ભગવાન, વિશ્વેશ્વર મહાદેવ, ભારત માતા, પાર્વતી.